Friends, welcome back to my channel. Friends, તમને પણ એ તકલીફ થાય છે કે ચહેરો ચીકણો ચીકણો થઈ ગયો છે, ચહેરાને થોડોક વ્હાઇટ કરવો છે, ટેન સ્કિન થઈ ગઈ છે, બોડી પોલિશિંગ કરવી છે, એ પણ ઘરે બેઠા? તો ઘરે બેઠા બધી વસ્તુ કઈ રીતે શકીએ છીએ અને એ પણ ઘરે ઘરેલું વસ્તુથી ને તે ઘરેલું વસ્તુ એટલે કે કે તમારે કોઈ પણ અરે ને દવાવાળી વસ્તુ યુઝ નથી કરવી, યાની કે કેમિકલવાળી વસ્તુ તમારે યુઝ નથી કરવી અને ઘરે બેઠા જ એવી વસ્તુનો ઉપયોગ કરવો છે જેનાથી તમારી જે સ્કિન છે એ વ્હાઇટ થઈ જાય, લાઇટ દેખાય અને પ્લસ તમારા પિમ્પલ્સના જે દાગ છે ને તે પણ ઓછા થઈ જાય, અને એ પણ ઘરે બેઠા જ તે. તો ઘરે બેઠા તમારે પાર્લરમાં જવાની જરૂર નથી. હું તમને એવું મસ્તીનું એક સ્ક્રબ બતાવું છું કે એક ફેસ પેક બતાવું છું, એનો ફેસ પેક તરીકે ઉપયોગ કરી શકો, પછી એનો સ્ક્રબ તરીકે પણ ઉપયોગ કરી શકો છો અને સાથે સાથ તમે ફેસ વોશ તરીકે પણ એનો ઉપયોગ કરી શકો છો. તમારે જે રીતે એનો ઉપયોગ કરવો હોય એ રીતે તમે એનો ઉપયોગ કરી શકો છો. તમે પૂરેપૂરા શરીરમાં, યાની કે માથાથી માંડી અહીંથી સોરી કપાળથી માંડીને પગના તળિયા સુધી તમે આ વસ્તુનો ઉપયોગ કરી શકો છો. કોઈ પણ જાતનું સાઈડ ઇફેક્ટ નથી થતું ફ્રેન્ડ્સ. હા, કોઈ પણ જાતનું સાઈડ ઇફેક્ટ નથી થતું અને સાથે સાથ તમારી સ્કિનને લાઇટનિંગ કરે છે. તમારી સ્કિનમાં જે ટેન ટેનિંગ થઈ ગયું હોય છે ને, કે સ્કિન કાળી જે પડી ગઈ હોય છે ને, તેને રિમૂવ કરે છે. અને સાથે સાથ તમે આ વસ્તુનો ઉપયોગ હું કહું એ પ્રમાણે કરશો તો તમે આનો ફાયદો બે ગણો પામશો. તો હવે તમારે શું કરવાનું છે, તમારે લેવાનું શું છે? ફ્રેન્ડ્સ, તમને ખબર છે કે હું મોસ્ટ ઓફ ઘરેલું ઉપચાર બતાવતી હોઉં છું. એવી રીતે હું પોતે પણ પાર્લર ચલાવું છું અને પાર્લરમાં જે પણ મારા કસ્ટમર આવે છે ને એને હું ઘરેલું ઉપચાર બતાવું છું કે તમે આ રીતે કરો તો તમારી સ્કિન સરસ રીતે વ્હાઇટનિંગ થઈ જાય. તમારે ફેશિયલ કરવાની જરૂર નથી પડતી કે તમારે બ્લીચ કરવાની જરૂર નથી પડતી, તમારે બોડી પોલિશિંગની પણ જરૂર નથી પડતી. અમુક વસ્તુ તમારા ઘરના રસોડામાં જ હોય છે જેનાથી તમે તમારી સ્કિનને લાઇટનિંગ, વ્હાઇટનિંગ અને તમારા ફેસની જે ટેનિંગ હોય છે તેને દૂર કરી શકો છો. અને ફ્રેન્ડ્સ, જે લોકોને વ્હાઇટ હેડ્સ, બ્લેક હેડ્સ બહુ થઈ ગયા હોય ને તો એ પણ આની વસ્તુથી રિમૂવ થઈ જાય છે. ખૂબ જ સરસ સ્ક્રબ છે. શું લેવાનું છે બધું હું તમને બતાવું છું. ફક્ત ત્રણ જ વસ્તુ એવી છે જે આ ત્રણ વસ્તુથી તમે એનો ઉપયોગ કરશો તો તમારા ચહેરા માટે ખૂબ જ ફાયદો આપે છે. ફ્રેન્ડ્સ, તમે આ લગાતાર એક મહિનો ઉપયોગ કરશો ને ફ્રેન્ડ્સ, તો લોકો તમને સામેથી કહેશે, અરે તે તો ફેશિયલ કરાવ્યું છે શું? ખરેખર ફ્રેન્ડ્સ, એટલો બધો ફાયદો આપે છે. તો તમારે હવે કરવાનું છે શું? તો તમારે લેવાનું છે મધ. હવે મધ કેવું લેવાનું છે એ પણ હું જાણી લઉં. જે મધ નેચરલી હોય, પડેકાનું નહીં કે દુકાનનું પણ નહીં. ફ્રેન્ડ્સ, જો અમારે ઘરે મધ થયું હતું અને પછી એ ઉડી ગયું હતું તો અમે થોડુંક નીચવી લીધું. જો આખું ભર્યું હતું, મેં ઘણો બધો યુઝ કરેલું છે. જો એની થિકનેસ જો કેવું છે. આનો ફક્ત તમે ખાલી આ મધ લગાડશો તો પણ તમારા ચહેરો અલગ જ તે ગ્લો દેખાડશે. કેમ કે મેં ખુદ યુઝ કર્યું છે. કોઈ પણ મેરેજ આવે ને તો હું અગાઉથી શું કરું, કોઈ ફેશિયલ કે બ્લીચ ના કરાવું, આનો યુઝ કરી લઉં છું. એટલો બધો ફાયદો આપે છે, એકદમ ચહેરો ગ્લો દેખાય છે અને આમ આમ જાણે ફેશિયલ ન કર્યું એટલો બધો ગ્લો આપે છે આ મધથી. તો તમારે લેવાનું છે મધ. હવે મધ કેટલું લેવાનું છે, તમારા ચહેરા પર તમે ઉપયોગ કરતા હોય તો એક ચમચી તો ઇનફ છે.
હા ફ્રેન્ડ્સ, એક ચમચી તો ઇનફ છે. બાકી જો તમે ગળામાં યુઝ કરતા હોય તો તમારે બે ચમચી લેવાની. આખા શરીરમાં યુઝ કરતા હોય તો આખું જોશે ફ્રેન્ડ્સ, ખરેખર કહું છું, આખું જોશે. તો તમારે અકોર્ડિંગ તમારે શું કરવું છે એની પર છે. એટલે તમે આ જો આનો યુઝ કરવા માંગતા હોય તો તમારે લેવાનું છે મધ લેવાનું છે. હવે તેની સાથે તમારે બીજું વસ્તુ શું લેવાનું છે? તમારે લેવાનું છે ચોખાનો પાવડર. देखो फ्रेंड्स, राइस फ्लोर हिंदी में बोलते हैं राइस, सॉरी इंग्लिश में बोलते हैं રાઈસ ફ્લોર. દેખો, આ જે ચોખાનો પાવડર છે ને, જો આ ચોખાનો પાવડર મેં ઘરે જ બનાવેલો છે. બાસમતી ચોખા લેવાના છે, સાદા ચોખા મેં નથી લીધા, બાસમતી ચોખા લીધા છે. અને ફ્રેન્ડ્સ, બાસમતી ચોખાનો તમે જો ચોખાનો ફેસ પેક બનાવો ને ફ્રેન્ડ્સ, એ ખૂબ જ સરસ સ્કિન માટે ફાયદો આપે છે. કોરિયન સ્કિન માટે બેસ્ટ ઉપાય છે આ ચોખાનો પાવડર. ચોખાનો હું અલગથી એક વીડિયો બનાવી નાખીશ. તો તમારે લેખા લેવાનો છે ચોખાનો પાવડર. ઘરે જ તે મિક્સરમાં મેં ગ્રાઇન્ડ કરી નાખ્યું છે અને ક્રશ સરસ રીતે થઈ ગયું છે. જો થોડો દરદડો રાખ્યો છે, જો કેમ કે આને હું ખાવામાં પણ ઉપયોગમાં લઉં છું, કોઈ પણ વસ્તુ બનાવવામાં પણ આનો ઉપયોગમાં લઉં છું અને સાથે સાથે ચહેરા માટે પણ ઉપયોગ લેવાનો છે. આ બેસ્ટ સ્ક્રબનું કામ કરે છે ચહેરા માટે. તમે ફેસ પેક તરીકે ઉપયોગ કરી શકો છો અને ફેસ વોશ તરીકે પણ આનો ઉપયોગ કરી શકો છો. બધી વસ્તુમાં તમારે આનો ઉપયોગ થઈ શકે છે. તો એક બે બે ચમચી ભરી અને તમારે મધ લેવાનું છે, એમાં અડધી ચમચી ભરી અને તમારે ચોખાનો પાવડર એડ કરવાનો છે. પછી સાથે સાથે તમારે થોડો વધારે ગ્લો જોતો હોય ને તો તમારે લેવાનો છે કોફી. આ જે રીતની પાવડર ટાઈપની આવે છે એ ટાઈપની તમારે કોફી લેવાની છે. આ ત્રણેય વસ્તુને તમારે મિક્સ કરી નાખવાની છે. સરસ રીતે મિક્સ કરી હલાવી અને ચહેરા પર એપ્લાય કરી નાખવાની છે. ચહેરા પર એપ્લાય કર્યા પછી ફ્રેન્ડ્સ, પંદર મિનિટ સુધી તમારે રહેવા દેવાનું છે. પંદર મિનિટ પછી તમારે એને કાઢી નાખવાનું છે, ઘસવાનું છે. જે લોકોને પિમ્પલ્સની પ્રોબ્લેમ હોય કે જે લોકોને બ્લેક હેડ્સ વ્હાઇટ હેડ્સની પ્રોબ્લેમ હોય એ લોકો માટે બેસ્ટ ઉપાય છે. જે લોકોને મોઢા પર દાજિયા પડી ગયા હોય છે ને, તો ફ્રેન્ડ્સ તમે ફક્ત ખાલી મધ લગાડશો ને તો પણ તમારા દાજિયા છે ને એ રિમૂવ થઈ જાય છે. અને જે લોકોને બ્લેક હેડ્સની પ્રોબ્લેમ હોય છે તે લોકો સ્ક્રબનો વધારે ઉપયોગ કરે. સ્ક્રબનો તમારે અઠવાડિયામાં બે વાર, આ બધી વસ્તુનો છે ને અઠવાડિયામાં તમારે બે જ વાર ઉપયોગ કરવાનો છે, ડેલી યુઝ ન કરતા, કારણ કે ડેલી યુઝ કરશો ને તો તમારી સ્કિન છે ને એ ડ્રાય થઈ જશે. આ બંને વસ્તુનો ઉપયોગ કરો છો ને તો સોરી આ ત્રણેય વસ્તુનો ઉપયોગ કરો છો તો તમારી સ્કિન કેવી થઈ જશે? ડ્રાય થઈ જશે. તો તમારે મોઇશ્ચરાઇઝર યુઝ કરવું પડશે. ત્યારબાદ જો તમે મોઇશ્ચરાઇઝર યુઝ કરો છો તો તમારે આ ડેલી યુઝ તમે કરી શકો છો. અને જો તમે મોઇશ્ચરાઇઝર યુઝ નથી કરતા તો તમે આ અઠવાડિયામાં બેથી ત્રણ વાર તમે કરી શકો છો. પછી તમે ચહેરાને વોશ કરી શકો છો. ગુલાબજળ હોય છે તો તેનાથી તમારો ચહેરો વોશ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ આ મારો હા ફ્રેન્ડ્સ, આ બધી જે વસ્તુ તમને બતાવી છે ને એનો તમે રેગ્યુલર ઉપયોગ કરશો, યાની કે મેં જે ત્રણ દિવસે કીધું છે તો ત્રણ દિવસ તમે યુઝ કરશો તો જ એનો ફાયદો મળશે. પછી બીજા અઠવાડિયામાં ફરીને ત્રણ દિવસ એવી રીતે લગાતાર યુઝ કરવાનો છે. એકવાર લગાડ્યું અને પછી થયું કે લેવો હવે તો કંઈ ન થયું. એકવાર લગાડ્યા પછી પણ તમે ગેરંટી મારું છું ફ્રેન્ડ્સ કે એકવાર જ્યારે તમે આને યુઝ કરશો ને તો તમે તમારા ચહેરામાં પોતે જ ફરક નોંધશો કે કાંઈક ફેર છે.
એવું પોતે જ તમે કહેશો. અને આજે આ વીડિયો મારો જુઓ છો અને આજે આજે આ ફેસ પેક તમારા ચહેરા પર યુઝ કરજો. આખા ચહેરા પર બોલી બોડી પોલિશિંગ તરીકે પણ યુઝ કરી શકો છો, કંઈ પણ નુકસાન થતું નથી, પણ ક્વોન્ટિટી વધી જાય છે એટલે તમારા અકોર્ડિંગ તમારા જો મેરેજ આવતા હોય તો એક મહિનો અગાઉ તમે આનો યુઝ કરી શકો છો. તમારું શરીર એકદમ ક્લીન થઈ જશે. અને ફ્રેન્ડ, જે સ્ક્રબ છે, યાની કે જે આ ચોખા ચોખાનો પાવડર છે એ સ્ક્રબ તરીકે ખૂબ જ કામ સરસ કરે છે, તો તમે આનો યુઝ વધારે કરી શકો છો જો તમારા મેરેજ આવતા હોય તો. અને કદાચ તમારા ચહેરાને કે તમારા શરીરને લાઇટનિંગની જરૂર હોય તો પણ તમે આનો યુઝ કરી શકો છો. તમને બતાવ્યું કે ઘરે બેઠા તે તમારી સ્કિનને તમે કેવી રીતે વ્હાઇટનિંગ લાઇટનિંગ કરી શકો છો અને તમારી ટેનિંગ છે એને રિમૂવ કરી શકો છો. તો થોડો પણ આ વિડીયોની માહિતી તમને હેલ્પફુલ લાગી હોય તો પ્લીઝ યાર લાઇક શેર જરૂર કરજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને હા, કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તારી માટે બાય.